સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ પછી સુરત મનપા એક્શનમાં આવી ગઈ છે. સુરતના દસથી વધુ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા. વનિતા વિશ્રામ મેળા સહિત ચાર મેળાને બંધ કરવામાં આવ્યા છે. શહેરના છ પ્લે એરિયા સામે પણ કાર્યવાહી કરાઈ. ફાયર પોલીસ એનઓસી સાથે વાયરિંગ, વીજ લોડની પણ તપાસ. વીઆઈપી રોડ પરના રીબાઉન્સ ગેમ ઝોનને બંધ કરવામાં આવ્યો. ડુમસ રોડ પરનો વુપ્સ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યો. વેલેન્ટાઇન સિનેમા પાછળનો શોર્ટ્સ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યો. અઠવા લાઇન્સના કુકુ મેળાને પણ બંધ કરી દેવામાં આવ્યો છે. અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. ધનરાજ, સુરત મહાનગરપાલિકાની શું કાર્યવાહી?
જી બિલકુલ, રાજકોટ અગ્નિકાંડ બાદ હવે તેનો રેલો છે સુરત સુધી પહોંચ્યો છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ છે. એબીપી અસ્મિતાની ટીમ અત્યારે મોજૂદ છે સુરતના અઠવાલાઇન્સ વિસ્તાર ખાતે આવેલ વનિતા વિશ્રામ ગ્રાઉન્ડમાં જે રોયલ મેળો છે એ રોયલ મેળો બંધ કરી દેવામાં આવ્યો છે. તપાસણી કરવામાં આવી હતી અને ત્યારબાદ આ મેળો છે બંધ કરાયો છે. વનિતા વિશ્રામ મેળા સહિત અન્ય ચાર મેળા પણ બંધ કરવામાં આવ્યા છે. ત્યારે કોઈપણ જાતની અનિચ્છનીય ઘટના ન ઘટે તકેદારીના ભાગરૂપે આ પ્રમાણેનો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ રાઇડ્સ છે એ નીચે ઉતારી લેવામાં આવી છે. જે પ્રમાણે રાજકોટમાં ઘટના ઘટી હતી ત્યારે એ જ દિવસે તમામ પાલિકાના અધિકારી અને પોલીસ અધિકારીઓ છે આ મેળામાં આવી ચૂક્યા હતા અને ત્યારબાદ આ મેળાને ખાલી કરવામાં આવ્યો હતો. અત્યારે બીજી સૂચના નહીં મળે ત્યાં સુધી આ તમામ જે રાઇડ્સ છે એ બંધ રાખવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાનું ફાયર વિભાગ અને ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ છે એ સંપૂર્ણ તપાસ નહીં કરે ત્યાં સુધી આ મેળો છે એ બંધ રાખવામાં આવશે. જોકે સુરત શહેર સહિત અલગ અલગ વિસ્તારોમાં અત્યારે હાલ જે પ્રમાણે મેળા ધમધમતા હતા તમામે તમામ મેળા છે એ પણ બંધ કરી દેવામાં આવ્યા. સાથોસાથ દસ જેટલી ગેમ ઝોન હતી એ ગેમ ઝોનને પણ બંધ કરાઈ છે. સાથોસાથ સુરત શહેરના અલગ અલગ પ્લે એરિયા હોય છે, છ જેટલા પ્લે એરિયા હતા એને પણ બંધ રાખવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. ફાયર પોલીસની એનઓસી સાથે વાયરિંગની વીજ લોડને લઈને પણ તપાસ કરાઈ રહી છે. ત્યારે આ દ્રશ્ય જોઈ શકાય છે જે રીતે મેળામાં જે ટ્રોલીઓ લગાવી હોય છે તમામ ટ્રોલી નીચે ઉતારી લેવામાં આવી છે અને બીજી સૂચના નહીં મળે ત્યાં સુધી આ મેળો બંધ રહેશે. એટલે કહી શકાય કે સુરત શહેરના અલગ અલગ વિસ્તારના ચાર જેટલા મેળા અને દસ જેટલી ગેમ ઝોન છે એ બંધ કરી દેવામાં આવી છે. તટસ્થ તપાસ કર્યા બાદ જ એની પરમિશન આપવામાં આવશે. જી.